Amreli ભાજપના ઉમેદવાર Bharat Sutaria, જેમણે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. જે રીતના માવઠું વરસ્યું, માવઠાના કારણે પાકને થયેલા નુકસાન બાબતે સીએમને પત્ર લખવામાં આવ્યો. તલ, બાજરી, મગ, ડુંગળી સહિતના પાકને નુકસાન થયું હોવાનો ઉલ્લેખ કર્યો છે સુતરિયાએ. બાબરા પીજીવીસીએલ જીનિંગ મિલ જીઆઈડીસીમાં નુકસાન જતા રજૂઆત કરવામાં આવી છે. નુકસાનીનો સર્વે કરીને સહાય આપવા માટે સીએમને રજૂઆત કરવામાં આવી છે. Bharat Sutaria, જેમણે આ રજૂઆત કરી છે મુખ્યમંત્રીને.
Amreli જિલ્લાની અંદર છેલ્લા બે ત્રણ દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. પવન સાથે ભયંકર વાવાઝોડું આવ્યું અને ઉનાળુ પાક તેમજ બાગાયતી પાકને ભારે નુકસાન થયું છે. તેમજ ઉદ્યોગની અંદર જીનિંગ ઉદ્યોગ છે બાબરાની અંદર, તેમાં નુકસાન થયું છે. તેમજ ગૌશાળા છે, રહેણાંક મકાન છે, તેમને નુકસાન થયું, સ્કૂલોને દિવાલો પડી ગઈ છે, તેવું નુકસાન થયું છે. અને મુખ્યમંત્રીને અમે ફોન દ્વારા જાણકારી મેળવી અને આપી અને મુખ્યમંત્રી સાહેબે અમને આશ્વાસન આપ્યું અને આજે સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે, જેમાં વહેલીમાં વહેલી તકે સહાય મળી જાય તે માટેના અમે પત્ર પણ આજ લખ્યો છે. તો મુખ્યમંત્રીએ ખાતરી અમને આપી છે, એટલે Amreli જિલ્લા માટે વહેલીમાં વહેલી તકે સહાય આપે તેવી મારી માંગણી છે.